સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રણોલી ખાતે મકાનમાંથી રોકડ રકમ, મોબાઈલ ફોન અને સોનાની ચોરી કરી ચોરી કરેલ ફરિયાદીના મોબાઈલથી 1 લાખ ટ્રાન્સફર કરવાના ગુનાના આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ રોકવા તથા આવા ગુનાઓના આરોપીઓને શોધી કાઢવા માટે પોલીસ કમિશનર નરસિંહા કુમાર, અધિક પોલીસ કમિશનર લીના પાટીલ, ડીસીપી યુવરાજપાલસિંહ જાડેજા અને એસીપી એચ એ રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ સતત કામગીરીમાં છે. ક્રાઇમ બ્રાન્ચના PI R G Jadeja, PI NG Jadeja, PSI PM Dhakhda અને પીએસઆઈ કેડી રાઠોડની ટીમ પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે છાણી કેનાલ રોડ, સીતારામ કોમ્પ્લેક્સ આગળ એક શંકાસ્પદ વ્યક્તિને મોપેડ સાથે અટકાવ્યો હતો. આરોપીનું નામ દીપક ઉર્ફે બાબુ બ્રિજલાલ ગુપ્તા, ઉંમર વર્ષ 23 વર્ષ. આરોપીએ પૂછપરછમાં કબૂલ્યું કે 5થી 6 દિવસ પહેલા વહેલી સવારે રણોલી વિસ્તારમાં એક મકાનમાંથી ચોરી કરી હતી. ચોરીમાં રોકડ રકમ, મોબાઈલ ફોન અને સોનાની હનુમાનજીની ચાંદીની ઝાંઝરી મેળવેલી. આ ચોરાયેલ મોબાઈલમાંથી પોતાની માતાના ખાતામાં 1 લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા. આરોપી પાસેથી 4000 રોકડા અને એક હોન્ડા એક્ટિવા મોપેડ મળી આવતા કબજે લેવામાં આવ્યો હતો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.